Navsari Lok Sabha seat પર સી.આર. પાટીલનો પ્રચંડ પ્રચાર. હજારો કાર્યકર્તાઓ સાથે રોડ ઉપર પ્રચાર માટે નીકળ્યા છે સી.આર. પાટીલ. ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ તેની સાથે સુરતમાં પોતાની બેઠક પર ફરી એકવાર નસીબ અજમાવા જઈ રહ્યા છે સી.આર. પાટીલ અને અત્યાર સુધીમાં હજારો લોકોનો સાથ, સમર્થકોનો સાથ મળ્યો છે અને નવસારીમાં તેમનો આ રોડ શો શક્તિ પ્રદર્શન. રાજન રાજપૂત સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી રાજન, સી.આર. પાટીલનું આ શક્તિ પ્રદર્શન, કેટલા લોકો હાજર છે નવસારીમાં, શું વિગતો?
જી બિલકુલ જુહી, આપને જણાવું તો ચૂંટણી પ્રચાર જ્યારે તેના અંતિમ તબક્કામાં પહોંચ્યો છે ત્યારે ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના વર્તમાન સાંસદ અને હાલ ભાજપના ઉમેદવાર સી.આર. પાટીલ તેમનું મજબૂત શક્તિ પ્રદર્શન કરવા માટે નવસારીમાં ફરી એકવાર ઉપસ્થિત થયા છે અને આજે નવસારીના જલાલપુર વિધાનસભા મત વિસ્તારની અંદર પાટીલનો પ્રચંડ રોડ શો, ઝંઝાવાતી પ્રચાર તેના અંતિમ તબક્કામાં ચાલી રહ્યો છે. ત્યારે આજે આ રોડ શો જે છે તેનો રૂટ સૌથી લાંબો છે. લગભગ કહી શકાય કે બે તબક્કામાં આજનો જે ચૂંટણી પ્રચાર છે તે થવાનો છે અને પ્રથમ તબક્કાનો જે રૂટ છે એ લગભગ 60થી 70 કિલોમીટર લાંબો આ રૂટ છે અને ત્યારબાદ બપોર બાદ જે બીજો તબક્કો શરૂ થવાનો છે તેમાં પણ શહેરી વિસ્તારથી લઈને ગ્રામ્ય વિસ્તારોમાં પણ બપોર બાદ ચૂંટણી પ્રચાર થવાનો છે. ત્યારે અનેક બાઇક સવાર પાટીલના જે સમર્થકો છે તે આ લાંબા રૂટ ઉપર તેમના રોડ શોમાં જોડાયા છે અને ઝંઝાવાતી પ્રચાર દિવસ દરમિયાન પાટીલનો આજે નવસારી વિસ્તારની અંદર જારી રહેશે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.